સુવા ખાતે સરકાર હઝરત મીરા હસન રહમતુલ્લાહનો ઉર્ષની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. વાગરા તાલુકાના સુવા ગામ ખાતે આવેલ સુપ્રસિદ્ધ સરકાર હઝરત મીરા હસન રહમતુલ્લાહના ઉર્ષની ઉજવણી શાનદાર કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુવા ગામમાં આવેલ સરકાર હઝરત મીરા હસન રહમતુલ્લાહનો દરગાહ ખાતે લોકો પોતાની મન્નતો લઈને આવી મન્નતો પૂર્ણ કરીને ધન્યતા અનુભવે છે. આ ઉર્સ પ્રસંગે સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગને નવયુવાનોએ ભારે જહેમત ઉઠાવીને સફળ બનાવ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।